નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, Jago Jogi Jago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે દરેક મનુષ્ય, ચાહે અમીર હોય, ચાહે ગરીબ હોય, ચાહે સોનાના ઝવેરાત પહેરતો હોય, ચાહે મજૂરી કરતો હોય કે કોઈ પણ મનુષ્ય હોય, તો એ બધા મૃત્યુની લાઈનમાં જ ઊભા છે. જેમ આપણે જોઈએ કે રેલવે સ્ટેશને આપણે ટિકિટ બારીએ ઊભા રહીએ છીએ, તો ધારો કે આપણો 100મો નંબર હોય છે અને ટિકિટ બારીમાં જે હોય એનો પહેલો નંબર હોય છે, એની ટિકિટ કપાઈ ગઈ એટલે આપણો 99મો નંબર થઈ જાય છે. બીજાની ટિકિટ કપાઈ ગઈ એટલે આપણો 98મો નંબર થઈ જાય છે અને સમય આવીએ પહેલો નંબર આપણો થઈ જાય છે. આપણે જ પહેલા નંબરે ટિકિટ બારી આવીને ઊભા રહીએ છીએ અને આપણી જ ટિકિટ કપાઈ જાય છે. તો એવી જ રીતે જેવી રીતે રેલવે સ્ટેશનની ટિકિટ બારી છે, એવી રીતે આ જગત છે ને એમાં કાળરૂપી ટિકિટ માસ્ટર છે અને એ ટિકિટ કાપી રહ્યો છે. એક એક પછી બીજાનો નંબર ચોક્કસ જ છે, આમાં ટકાવારી નહીં. 100 બાળકો જન્મ લે અને 99 બાળક મરી જાય અને એક બાળક ના મરે વૃદ્ધાવસ્થામાં જઈને, એ તો બને જ નહીં. આગળ કે પાછળ 100એ 100ને તો જવું જ પડે. 100એ 100, આનું રિઝલ્ટ 100% છે, બીજા કોનું રિઝલ્ટ 100% નહીં. મૃત્યુનું રિઝલ્ટ તો 6% ફાઇનલ જ છે કે આમાં 100% તમે પાસ જ છો. તો મનુષ્યના મૃત્યુ પછી આપણે ઘણા જ મૃત દેહોને આપણે કાંધે ઉપાડીને સ્મશાન સુધી વિદાય આપી આવ્યા છીએ. ઘણા જ મૃતદેહને આપણે અગ્નિના હવાલે કરીને સળગાવી દીધા છે. ઘણા મૃતને આપણે માટીમાં દફનાવી દીધા છે. પરંતુ આપણને સ્મશાનમાં જઈને પણ થોડી વાર માટે હોશમાં આપણે આવતા જ નથી. થોડી વાર માટે પણ આપણને સ્મશાનમાંથી જ્ઞાન મળતું જ નથી, કારણ કે આપણે તો પૂરેપૂરા બેહોશીમાં જીવન જીવી રહ્યા છીએ. એટલે જ તો આપણે સ્મશાન જેવા મહાગુરુના સાનિધ્યમાં જઈએ છીએ ત્યારે પણ સ્મશાન મૌન અવસ્થામાં પણ આપણને ઘણું બધું સમજાવે છે.
કેમ કે આ જગતમાં સ્મશાનથી મોટો કોઈ ગુરુ જ નથી. તો સ્મશાન તમને ચેતાવે છે કે હે બેટા, તું આજે મારા સાનિધ્યમાં આવ્યો છે તો ચેતી જા, કેમ કે અહીંયા આવનાર ભલે અમીર હોય, ગરીબ હોય કે ભલે વિષય વાસના અને અહંકારથી ભરેલો હોય, તો પણ મારી પાસે જ્યારે આવવાનું થાય છે ત્યારે પહેલાં તો તેને સંસારની સંપત્તિ છોડવી પડે છે. અને જ્યારે સંસારની સંપત્તિ છોડીને મારી પાસે આવે છે ત્યારે હું મારી અગ્નિમાં તેની વિષય વાસના, તેનો અહંકાર, તેના મોટા મોટા વિચારો અને તેનો શરીર પ્રત્યેનો ઘમંડ, આ બધું જ હું બાળીને ભસ્મ કરી દઉં છું. તો હે બેટા, તું પણ હવે આની દશા જોઈને ચેતી જા, નહીંતર જેવા હાલ મેં આ મૃતકના કર્યા એવા હાલ હું તારા કરી દઈશ. અને જે તું સંસારની સંપત્તિ પાછળ પાગલ બન્યો છે, જેને તું તારું કુટુંબ, તારા પરિવાર સાથે પાગલ બનીને જેને તું મારું મારું કહી રહ્યો છે, તેમાંથી જેમ આ મૃતક શરીરની સાથે કોઈ આવ્યું નથી, તેમ તારે પણ મૃત શરીરના જેમ નગ્ન અવસ્થામાં જ મારી પાસે આવવાનું રહેશે. તો સ્મશાન આપણને ગુરુ તરીકે આવું મહાન જ્ઞાન આપીને આપણને જગાડે છે, આપણને ચેતાવે છે, આપણને હોશમાં લાવે છે. તેમ છતાં પણ આપણે ચેતતા નથી કે હોશમાં પણ આવતા નથી. અને તમે જોજો, એટલે જ સ્મશાનમાં ગયેલો માનવી કોઈ દિવસ મૌન અને શાંત મુદ્રામાં બેઠેલો નહીં મળે. ત્યાં પણ સંસારની વાતો, રાજકારણની વાતો, ખેતીવાડીની વાતો, કાં તો એકબીજાની ખોદણી ખોદતો હશે. આને આમ કર્યું, પેલા ભાઈ આવા છે, પેલા ભાઈ તેવા છે, પેલા ભાઈ બદમાશ છે, પેલાએ આમ કર્યું, પેલાએ તેમ કર્યું, આખા જગતની પંચાયત કરે છે. પરંતુ શાંત મુદ્રામાં બેસીને એવું નહીં વિચારે કે જે હાલત આ ભાઈની થઈ, આ મૃત્યુ દેહની થઈ, તેવી જ હાલત મારી થવાની છે. આ મરનાર અહીંયા ખાલી હાથે જ આવ્યો છે અને આના અંદર રહેલ વિષય વાસના અને અહંકાર બળીને ભસ્મ થઈ જવાનો છે. તો આ હું જે શરીરને મારું મારું કહી રહ્યો છું, જે સંપત્તિને મારી મારી કહી રહ્યો છું, જે પરિવારને મારો માની રહ્યો છું, તેમાંથી તો કંઈ જ સાથે આવતું નથી અને આ મૃત્યુરૂપી ગાડી સતત દોડતી રહે છે અને કાળ પુરુષ ટિકિટ કાપતા રહે છે. તો શું ખાતરી કે આ ભાઈના પછી કાળ પુરુષની ટિકિટ બારી પાસે મારો નંબર આવીને ઊભો હોય? કેમ કે દરેક મનુષ્ય મૃત્યુની લાઈનમાં જ ઊભા છે અને જેમ જેમ ટિકિટો કપાતી જાય છે તેમ તેમ તમે કાળ પુરુષની નજીક આવતા જાઓ છો. તો મારા દોસ્તો, ભલે તમે બીજા કોઈની પાસેથી કંઈ ન શીખો, પરંતુ સ્મશાન પાસેથી કંઈક શીખો. સ્મશાન તમને જગાડે છે અને સ્મશાન તમને કહે છે કે ભાઈ, તું પણ મૃત્યુની લાઈનમાં જ ઊભો છે, માટે અભિમાન કરીશ નહીં, કદાચ આના પછી તારો પણ નંબર આવી જાય. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.